કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એટલે કે કેટ દ્વારા ઈ કોમર્સ રેગ્યુલેટરીની માંગણી સાથે જીએસટીના ફેરફારમાં સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને નાણામંત્રીની રજૂઆત બાદ સુરતમાં પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. કોન્ફેડરેશન ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એટલે કે કેટ દ્વારા કેન્દ્રીય નાણામંત્રીને વિવિધ મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. ચેમ્બર ખાતે કેટના નેશનલ સેક્રેટરી પ્રવીણ ખંડેલવાલે યોજેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સરકારે મોટા ઉપાડે રૂપિયા વીસ લાખ કરોડનું પેકેજ તો જાહેર કરી દીધું, પરંતુ તે પૈકી એકેય રૂપિયો રિટેલર્સ, વેપારીઓને ફાળે આવ્યો નથી. રિટેલર્સને કોરોનાની સ્થિતિ પછી અને હાલના ખેડૂત આંદોલનના કારણે થઈ રહેલા નુકસાન સામે સમીક્ષા, ઈ કોમર્સ રેગ્યુલેટરીની માંગ અને જીએસટીના કાયદાઓમાં થયેલા ફેરફાર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. કેટે સરકારને હાલ ત્રણ મુદ્દે નિરાકરણ આપવા માટે પત્ર લખ્યો છે, જેમાં ખેડૂત આંદોલનનો લાભ વચેટિયાઓને થઈ રહ્યો હોવાનું નિવેદન સામે નારાજગી વ્યક્ત કરી છે. શહેરમાં હાજર રહેલા કેટના નેશનલ સેક્રેટરી પ્રવીણ ખંડેલવાલે વધુમાં કહ્યું હતું કે સપ્ટેમ્બર બે હજાર ઓગણીસ પછી જીએસટીના કાયદામાં આવેલા ફેરફારથી વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે, જેમાં છ્યાસી બીની જોગવાઈ પ્રમાણે મંથલી પચાસ લાખથી વધુનો વેપાર ધરાવનારને સરકાર એક ટકા ચૂકવણું કરવાનું રહેશે, જેને કારણે વેપારી વર્ગને મળનારી ક્રેડિટનો સીધો એક ટકા ભાગ સરકારને આપવો પડશે. વધુમાં અધિકારી ઈચ્છે ત્યારે વેપારીને જીએસટી નંબર રદ કરી શકે છે.
देखिए, आज southern Gujarat chamber of commerce में सूरत के व्यापारियों के साथ अलग अलग जो संगठन है उनके साथ बातचीत हुई। जीएसटी पर विशेष रूप से चर्चा की गई, जिसमें ये तय किया गया कि जीएसटी पर जिस प्रकार से संशोधन हो रहे हैं वो मनमाने संशोधन है, उससे अफसरशाही मजबूत होती है। तो हमने वित्त मंत्री श्रीमती निर्मला सीतारमन से समय मांगा है और हमने ये आग्रह किया है कि एक बार जीएसटी पर नए सिरे से पूरी चर्चा होनी चाहिए। तीन साल हो गए हैं, सरकार को भी अनुभव हो गया, हमको भी अनुभव हो गया है। मिलजुल करके हम इसका इन रास्तों का हल निकालें जिससे सरकार का टैक्स नेट बढ़े, व्यापारी को सिंप्लीफाइड टैक्सेशन सिस्टम मिले और सरकार को उसका रेवेन्यू मिले।
વેપારીને શોકોઝ નોટિસ આપીને સ્પષ્ટ પણ પૂછવામાં નહીં આવે. જ્યારે સરકાર કસા કસાબ માટે રાત્રે કોર્ટ ખોલી શકે છે, તો વેપારીઓને પ્રાકૃતિક ન્યાય રૂપે સ્પષ્ટતા કેમ નથી કરવા દેવાતી, તેવા પણ તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty four news.